કંજૂસ કે ને તમે જો ઓરડીને પ્લાસ્ટર કરાવી નાખ્યું અને ખાટલાની પાટી તૂટી ગઈ ને, હમણાં ખાટલાની પાટી તે નવી નાખી દેવી છે. મારો માણા ગયો છે ગામમાં પાટી લેવા, હમણાં આવે ને એટલે ખાટલો હારો કરી નાખવો છે. કોક મહેમાન આવ્યું હોય તો શરમ તો ન લાગે.
લ્યો ભોળા દાદા, પાટી આવી ગઈ.
આ હું લાવ્યો?
એ પાટી. ઓય બાપા,
એટલે ખાટલાની પાટી મગાવી હતી તો ભણવાની પાટી લઈને આવ્યો.
એવું તમે નહોતું કીધું હો. તમે ખાલી એમ કીધું તું ગામમાં લે પાટી લઈ આય.
પણ એટલે તને ખબર તો છે, હું કાલ ખાટલામાં બેહવા ગયો, બે વાર ખાટલામાંથી નતો પડ્યો.
હા, પડ્યા થા ને.
તો તને એટલી ન ખબર પડે ખાટલાની પાટી મગાવી હોય એમ?
પણ મને એમ કે કેહા કાકા ને જમરૂ કાકા ભણવા બેઠા તો તમારે ભણવા બેહવું હશે.
મારે કાંઈ ભણવું ના, આ પાટી લઈને આવ્યો તે.
તો પણ મને ભણવા બેહાડી ગયો.
તો ભણાવે કોણ?
એ બકુલભાઈ અને મમરાભાઈએ ટ્યુશન નું ચાલુ કર્યું.
હે, બકુડાએ મમરાભાઈએ પાછું ટ્યુશન નું શરૂ કર્યું?
હા,
પણ ઈ ખરા છે, પેલા ફી લઈ લે પછી ટ્યુશન બંધ કરી દે.
પણ ભલાને પાછું ટ્યુશન ચાલુ થયું છે તો હું ભણવા બેસી જાઉં.
ના રે ના, તારે કાંઈ ભણવા બેહવાનું ના, હું ના ભણું.
તો પણ આપણે બે ભણવા બેસી જાવી, બે ને હિસાબ કિતાબ તો આવડી જાય.
આ ઈ હાચું તારું. હાલ હાલ તો પાછા ભણવા વયા જાય યાર.
હાલો.
એ હાલો ને બાબા ભણવા, હું ભણતા શીખવાડું.
હાલો ને બાબા ભણવા, હું ભણતા શીખવાડું.
એ ભણતા શીખવાડું, ગણિત ગણતા શીખવાડું.
ભણતા શીખવાડું, ગણિત ગણતા શીખવાડું.
એ કાન ખજૂરો નાનો તોય પસા પગ વાળો.
કાન ખજૂરો નાનો તોય પસા પગ વાળો.
એ માણસ હશે બહુ મોટો તોય બે પગ વાળો.
માણસ બહુ મોટો તોય બે પગ વાળો.
કાગડો કેવો કાળો તોય બહુ બુદ્ધિ વાળો.
કાગડો કેવો કાળો તોય બહુ બુદ્ધિ વાળો.
એ માણસ હશે રૂપાળો તોય મનમાં મેલ વાળો.
માણસ રૂપાળો તોય મનમાં મેલ વાળો.
હું સમજાણું આમાં તમને?
કાંઈ નહીં.
તો તો તમારે બહુ ભણવાની જરૂર છે.
એટલે તો ભણવા આવ્યા અમે.
તો સાંભળો, હું તમને સમજાવું છું. કાન ખજૂરાને પસા પગ હોય અને માણસને ખાલી બે પગ હોય. માણસને બે પગ હોય તો એ કલાકમાં માણસ 5 કિલોમીટર હાલવું હોય તો હાલી નાખે. કાન ખજૂરાને પસા પગ હોય તો એ કાન ખજૂરો કલાકમાં 1 કિલોમીટર નો હાલી શકે. એટલે માણસ મોટો છે.
હાસુ.
સમજાણું?
હા.
અને ભોળા દાદા, તમે ન્યા હું ઉભા?
એ ભણવા આવ્યા.
ભણવા આવ્યા?
હા.
તો લાવો દાખલો.
શેનો દાખલો?
જન્મ તારીખ નો દાખલો.
જન્મ તારીખ નો દાખલો નથી હો.
તો મરણ તારીખ નો દાખલો આપો.
પણ અમે તો હજી જીવવી છીએ, મરણ તારીખ નો દાખલો કેમ હોય?
તો જો સામે ટેબલે મમરાભાઈ બેઠા, ત્યાંથી પ્રવેશ નો દાખલો લેતા હો જાઓ.
હા, પણ તું એટલે અમને ઓળખે છે, પ્રવેશ નો દાખલો શું કરવો?
એ હારું.
એમાં એવું છે, મેન મમરાભાઈ રૂલ્સ બનાવેલા છે, અમારે રૂલ્સ પ્રમાણે હાલવાનું હોય.
એ હારું, હાલ હાલ.
એ કાગડો કેવો કાળો તોય કેવો બુદ્ધિ વાળો.
કાગડો કેવો કાળો તોય બહુ બુદ્ધિ વાળો.
એ માણસ રૂપાળો તોય મનમાં મેલ વાળો.
માણસ રૂપાળો તોય મનમાં મેલ વાળો.
હું સમજાણું આમાં તમને?
કાંઈ નહીં. ઓય બાપા, ઓય બાપા.
એટલું એટલું હું તમને સમજાવું છું તો કઈ સમજતા જ નથી. હાવ બુદ્ધિ વગરના સવો. હવે છે ને ખાસ ભણવામાં ધ્યાન દેજો, આમાં તો તમારી ફી મોંઘી પડે.
આવો ભોળા દાદા આવો.
ઈ મમરાભાઈ બેઠા છે.
મને ખબર છે તમે શું કામ આવ્યા ઈ.
શું કામ?
દાખલો લેવા આવ્યા ને?
હા, લાવો લાવો દાખલો.
પેલા ફી જમા કરાવો પછી દાખલો મળે.
કેટલી ફી?
તમારે બેને ભણવા બેહવાનું છે કે તમારે એકને?
બે ને.
હા તો 1000 રૂપિયા જમા કરાવો.
પણ મમરાભાઈ તમે ફી લઈને બીજા દિવસ ટ્યુશન બંધ કરજો.
ભોળા દાદા આ વખતે મેં ટ્યુશન બંધ જ નથી કરવાના, જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી હાંકવાના છે ટ્યુશન.
એ હારું, પૈસા આપો, લાવો દાખલો.
બોલો તમારી જન્મ તારીખ.
મમરાભાઈ જન્મ તારીખ યાદ ના, મારા દાદા કહેતા તારો જન્મ થયો પછી 2 દી પછી વાવાઝોડું થયું તું.
તો વાવાઝોડું આવ્યું તું ને ઈ જ તારીખ આપો એટલે હું તમારી જન્મ તારીખ બનાવી નાખું.
ઈ મને યાદ ન જ.
એ વાંધો નહીં, હું લખી નાખું. હાલો બોલ લે તારી જન્મ તારીખ.
જન્મ તારીખ યાદ ના, પણ મારો જન્મ છો ને તેથી અમાસ હતી.
એટલે 12 મહિનામાં 12 અમા હવે.
એ હારું તો તારીખ યાદ નથી, તમે લખી નાખો.
હારું ભોળા દાદાથી અડધા વરા તારા લખી નાખું.
આલ્યો પૈસા.
લાવો
લાવો દાખલો.
લ્યો.
હાલ્યા
1000 રૂપિયા આવી ગયા, 1500 પેલા 2500 રૂપિયા આવી ગયા.
તો હાલો હવે આપણે સરવાળો શીખવી. ધૂમ તંતુડિયું વત્તા તુમ તંતુડિયું, એનો સરવાળો શું થાય? બોલો ક્યાં કાકા?
સાહેબ ધૂપતુડિયું.
હથેળી આમ રાખો તો.
ઓય બાપા,
ખોટો જવાબ છે.
સાહેબ મને આવડે.
બોલો.
તુમ તળિયું.
તમે હથેળી આમ રાખો તો અમથાભાઈ.
ઓય બાપા,
ખોટો જવાબ છે ઈ. જમરૂ કાકા તમે બોલો.
મને નથી આવડતું, તમે જ કહી દો ને.
તો સાંભળો, ધૂમ તંતુડિયું વત્તા તુમ તંતુડિયું, એનો સરવાળો થાય ધૂમ તુમ તંતુડિયું.
ઈ તો મને આવડતું તું જ તે, પણ તમે હોટી મારો ને એટલે હું ન બોલ્યો.
હે, હથેળી આમ રાખો તો.
અરે
તોય હોટી તો પડશે જ તે, આવડતું તું તોય બોલ્યા નહીં.
લ્યો દાખલો. હાલ લ્યા ભણવા બેસી જા.
ઉભા રહ્યો, પેલા તમારું ઇન્ટરવ્યુ લેવું પડશે. તમને કેટલું આવડે એ તો જાણવું પડશે ને.
એ હારું.
તમને બે સવાલ પૂછું છું, એના તમારે જવાબ આપવાના છે.
સાહેબ બે સવાલ નહીં, ચાર સવાલ પૂછો.
ઓય બાપા, પણ સાહેબ 2 સવાલ નું કે તો તું કામ 4 સવાલ નું કે?
એ હારું.
ભોળા દાદા તમને સવાલ પૂછું છું, પૃથ્વી ઉપર સુમટુમ ગ્રહ ક્યારે પડ્યો હતો?
એ મારા દાદા બીમાર પડ્યા ને તેદી.
તમારા દાદા કેદી બીમાર પડ્યા હતા?
એ સુમટુમ ગ્રહ પડ્યો તેદી.
તો પણ સુમટુમ ગ્રહ કેદી પડ્યો હતો?
પણ કીધું તો છે મારા દાદા બીમાર પડ્યા તેદી.
પણ તો તમારા દાદા કેદી બીમાર પડ્યા હતા?
એ સુમટુમ ગ્રહ પડ્યો તેદી.
એ વાંધો નહીં, તમને છે ને પછી સવાલ પૂછું છું. એટલે તને એક સવાલ પૂછું છું, એનો જવાબ આપ.
હા પૂછો સાહેબ.
મારા માથામાં કેટલા વાળ છે?
એ મારા માથામાં વાળ છે એની કરતા તમારા માથામાં બે વાળ વધારે છે.
તો તારા માથામાં કેટલા વાળ છે?
એ તમારા માથામાં વાળ છે એની કરતા મારા માથામાં બે વાળ ઓછા છે.
તો પણ મારા માથામાં કેટલા વાળ છે?
સાહેબ, કીધું તો છે, મારા માથામાં વાળ છે એની કરતા બે વાળ તમારા માથામાં વધારે છે.
બે નાપાસ, બેહી જાઓ. બહુ ભણવું પડશે હજી તો તમારે. હાલો તો હવે ભણવાનું આપણે ચાલુ કરીએ છીએ.
ઉભા રહ્યો બકુલભાઈ, આજ નિશાળિયાનો પહેલો દિવસ છે ને, એટલે ભણાવવાનું ચાલુ નથી કરવું, પ્રવેશ ઉત્સવ ગોઠવી દેવી.
હા તો એમ કરીએ. જો સાંભળો બધા, આજે તમારો પહેલો દિવસ છે તો આપણે પ્રવેશ ઉત્સવ રાખીએ છીએ. થોડુંક મનોરંજન કરીએ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કરીએ.
હારું હાલો.
હાલો તો વયા જાઓ બધા મેદાનમાં.
હાલો હાલો.
લ્યો બોલો, અહીંયા કાંઈ રમવાની વસ્તુ તો છે નહીં, શું રમવાનું છે?
એ મેદાનમાં તમારે બધાને રેલગાડી રેલગાડી રમવાનું છે.
ના રે ના, અમારે કાંઈ રેલગાડી રેલગાડી રમવું ના, અમારે તો ભણવું છે.
ભોળા દાદા, અમે તમને ભણાવશું ઓછું પણ મનોરંજન વધારે કરાવશું, કારણ કે અમે ખુદ જ ઓછું ભણેલા છીએ ને.
તોય તે રેલગાડી રેલગાડી થોડું રમવાનું હોય, અમે થોડા નાના છોકરા છીએ.
એ બાળપણ ને ઘડપણ હરખું કહેવાય. તમારે મનોરંજનની જરૂર છે અને અમારે પૈસાની જરૂર છે, બેયનું આયલા કરે ને.
એટલે તમે પાછું ટ્યુશન ખોલ્યું.
એ તમારે ભલે પૈસાની જરૂર હોય, રમે તે રમાડજો અને ભણાવજો તે.
વાંધો નહીં અમથાભાઈ, રમવાનું આવશે અને ભણવાનું આવશે.
આ તો વાંધો ના.
બોલો હવે રેલગાડી રેલગાડી કેમ રમવાનું છે?
એ તારે એન્જિન બનવાનું છે અને તમારે ચારે ને ચાર ડબ્બા બનવાનું છે.
એ વાંધો ના.
અને હા ભાઈ, જો તારે બધાને વાડીએથી ટ્યુશનમાં લઈ આવવાના અને ટ્યુશનમાંથી બધાને વાડીએ મૂકી આવવાના. તારે આવું રોજ રેલગાડી રાખવાની છે.
એ હારું.
કર રેલગાડી ચાલુ. રેલગાડી રેલગાડી ચાર ડબ્બાની રેલગાડી,
રેલગાડી રેલગાડી ચાર ડબ્બાની રેલગાડી,
મોટા મોટા ફૂલકાની રેલગાડી રેલગાડી,
મોટા મોટા ભૂલકાની રેલગાડી રેલગાડી.
પેલા ડબ્બામાં પૈસા છે, બીજા ડબ્બામાં જમરૂખ છે, ત્રીજા ડબ્બામાં કેહુડા, ચોથો ડબ્બો તો અમથો છે.
રેલગાડી રેલગાડી ચાર ડબ્બાની રેલગાડી.
ભાગી રેલગાડી ભાગી. રેલગાડી તો સ્પીડ પકડીને ગઈ હું.
હા, જો તો ખરા કેમ જાય રેલગાડી.
રેલગાડી ઊભી રાખજો. એટલા બધા હું કાવા મારે?
પણ મારે રેલગાડી પાટા તો હાંકવી કે ના?